નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. બે બે સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાત સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં વાતાવરણ ઉપર અસર જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટા સાથે કમોસમી વરસાદની એન્ટ્રી થઈ છે, જેને કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાત કરતા જણાવ્યું છે કે વાદળો ગુજરાત પરથી હટી જશે એટલે ઠંડીનો રાઉન્ડ આવવાનો છે. ત્રણથી લઈને છ માર્ચમાં ઠંડીનો રાઉન્ડ આવવાનો છે. રાત્રિના ભાગોમાં ઉત્તર ગુજરાતમાં ઠંડીની અસર વધુ રહી શકે છે અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીથી નીચે જવાની શક્યતાઓ છે. મિત્રો, મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનું જોર રહી શકે છે. ત્રણથી લઈને છ માર્ચમાં ઠંડીનો ચમકારો વધુ રહી શકે છે અને શિવરાત્રી સુધી ઠંડા પવનો ફૂંકાશે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાનો છે. ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પવનની ગતિ વધુ રહી શકે છે. કોઈ કોઈ ભાગોમાં આંચકાના પવનો રહી શકે છે. શિવરાત્રિમાં ઠંડા પવનો આવવાના છે. પવનની અસર બાગાયતી પાકો પર વધુ થઈ શકે છે. ફેબ્રુઆરીમાં તો બેવડી ઋતુનો અહેસાસ થયો હતો, પરંતુ માર્ચની શરૂઆતમાં ત્રિપલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવારે ઠંડા પવન, બપોરે ગરમી અને સાંજ થતાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેની અસર કૃષિ પાકો ઉપર થઈ રહી છે. આ સાથે લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો હોય તેમ એક પછી એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પાર્ટી છોડીને કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે. ત્યારે સુરતના આંજણના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલ સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરી રહ્યા છે. મિત્રો, ભાજપ કાર્યાલય ખાતે આંજણના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કેસરીયો ખેસ પહેરાવ્યો હતો. આ સિવાય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટી સંખ્યામાં કાર્યકરો ભાજપમાં જોડાયા હતા, જેમાં આપના નવસારી લોકસભા ઇન્ચાર્જ અને સુરત શહેર આપના ઉપપ્રમુખ, આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ, આપના વોર્ડ નંબર વીસના પ્રમુખ ધવલ પંચીગમ, આપના વોર્ડ નંબર એકવીસના પ્રમુખ સ્નેહલ પટેલ તેમજ વોર્ડ નંબર એકવીસના ઉમેદવાર પ્રિયંકા મેસુરિયા અને વોર્ડ નંબર બાવીસના ઉમેદવાર માલવ્યા કોસંબિયા પણ ભાજપમાં જોડાઈ ગયા છે. પરિણામે બંને પાર્ટીને ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. મિત્રો, આ દરમિયાન સી આર પાટીલે કાર્યકરોને સંબોધન કરતા કહ્યું કે અગાઉની પાર્ટી માત્ર રાજ કરવાના ભાવ સાથે ચાલતી હતી, પરંતુ ભારત પીએમ મોદીના નેતૃત્વમાં આગળ વધી રહ્યું છે. આગામી સમયમાં અન્ય દેશોની મહાસત્તાઓને પણ પીએમ મોદી પડકાર આપવાના છે. આજે કાર્યકર્તાઓની વિશ્વસનીયતા વધી છે. દસ વર્ષના શાસનમાં અનેક વિકાસના કામો કરવામાં આવ્યા છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પંજાબની આમ આદમી પાર્ટીની ભગવંત માન સરકાર લોકોના આરોગ્ય માટે સતત નવા પગલાં ભરી રહી છે. આ ક્રમમાં જ પંજાબ સરકારે નવા એકસો ને પચાસ મોહલ્લા ક્લિનિક માટે લોકો માટે ખુલ્લા મૂક્યા છે. મિત્રો, દેશની રાજધાની દિલ્હીની તર્જ ઉપર પંજાબની આમ આદમી પાર્ટીની ભગવંત માન સરકારે રાજ્ય મોહલ્લા ક્લિનિકની શરૂઆત કરી હતી. પંજાબમાં મોહલ્લા ક્લિનિકના સફળ પ્રયોગ પછી પંજાબની આપ સરકારે શનિવારે વધુ એકસો ને પાસઠ મોહલ્લા ક્લિનિકની ભેટ આપી છે. મિત્રો, આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન શનિવારે જલંધર પહોંચ્યા હતા અને મોહલ્લા ક્લિનિક લોકોને સમર્પિત કર્યા હતા. શનિવારે પંજાબમાં જલંધરથી શરૂ કરીને નવા એકસો ને પાસઠ મોહલ્લા ક્લિનિક ખોલવામાં આવ્યા છે. મિત્રો, અહીં મુખ્યમંત્રી ભગવંત માને કહ્યું કે પંજાબમાં પહેલાં લોકોને તેમના ઘરથી દૂર અન્ય વિસ્તારોમાં ડોક્ટરોના ક્લિનિકમાં સારવાર માટે જવું પડતું હતું, પરંતુ હવે અમારી સરકાર દ્વારા શરૂ કરાયેલા મોહલ્લા ક્લિનિક કાર્યરત છે. મિત્રો, મુખ્યમંત્રી ભગવંત માને વધુમાં કહ્યું કે પંજાબમાં અત્યાર સુધીમાં આઠસો ને ઓગણત્રીસ ક્લિનિક ખોલવામાં આવ્યા છે. સીએમ માને વધુમાં કહ્યું કે જેટલા વધુ ક્લિનિક હશે, ડોક્ટર અને દર્દીઓને તપાસવા માટે તેટલો સારો સમય મળશે. સીએમ કેજરીવાલે વધુમાં જણાવ્યું કે પંજાબમાં સ્વાસ્થ્ય ક્રાંતિ છે. માન સરકાર પંજાબના દરેક ખૂણે ઉચ્ચ ગુણવત્તાની આરોગ્ય સેવાઓ પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ ટૂંક જ સમયમાં થવાનું છે. હોળી પણ પચીસમી માર્ચે ચંદ્રગ્રહણના પડછાયા હેઠળ થવા જઈ રહી છે. હોળી એ હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે અને હિન્દુ કેલેન્ડર વર્ષનો છેલ્લો તહેવાર છે. જોકે ગ્રહણની અસર હોળી ઉપર નહીં પડે. જ્યોતિષના મતે હોલિકા દહન અને રંગોત્સવમાં રંગ સાથે રમવા પર પ્રતિબંધ નહીં હોય. આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેથી ગ્રહણનો સૂતક સમયગાળો પણ માન્ય રાખવામાં નહીં આવે. મિત્રો, ગ્રહણને વિજ્ઞાનમાં ખગોળીય ઘટના માનવામાં આવે છે, પરંતુ હિન્દુ ધર્મ અને જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણને અશુભ માનવામાં આવે છે. સૂતક ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં શરૂ થાય છે. પચીસ માર્ચ ગ્રહણના નિયમો લાગુ થશે નહીં અને તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ કરી શકાશે. આ ખગોળીય ઘટના તમામ રાશિઓ પર અસર કરશે. આ ગ્રહણ કેટલીક રાશિઓ માટે ખાસ કરીને શુભ રહેશે. જ્યોતિષોના જણાવ્યા પ્રમાણે આ ચંદ્રગ્રહણ પચીસ તારીખે સવારે દસને ત્રેવીસ વાગ્યાથી શરૂ થશે અને બપોરે ત્રણને જીરો બે વાગ્યા સુધી ચાલવાનું છે. મિત્રો, જ્યોતિષોના જણાવ્યા પ્રમાણે ચંદ્રગ્રહણ અમેરિકા, જાપાન, રશિયાના કેટલાક ભાગો, Ireland, England, Spain, Portugal, Italy, Germany, France, Holland, Belgium, દક્ષિણ નોર્વે, સ્વિટ્ઝરલેન્ડમાં દેખાવાનું છે. આ ભારત સહિત દક્ષિણ એશિયાના દેશોમાં દેખાશે નહીં. મિત્રો, વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ તમામ રાશિઓને અસર કરવાનું છે. તેની વિશેષ અસર કેટલીક રાશિના લોકો ઉપર જોવા મળી શકે છે. આ ચંદ્રગ્રહણ મિથુન, સિંહ, મકર અને ધનુ રાશિના લોકો ઉપર પ્રભાવ પાડશે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભાજપ દ્વારા શનિવારે ઉમેદવારોની પ્રથમ યાદી બહાર પાડવામાં આવી હતી. આ અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે અમારી પાર્ટીએ કેટલીક બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે અને બાકીની બેઠકોની જાહેરાત આગામી દિવસોમાં કરવામાં આવશે. મિત્રો, તેમણે જણાવ્યું કે અમારી પાર્ટીના ઉમેદવાર તરીકે નામાંકિત કરાયેલા તમામ લોકોને હું અભિનંદન આપું છું. અમે સુશાસનના અમારા ટ્રેક રેકોર્ડના આધારે લોકો સુધી જઈ રહ્યા છીએ અને એ સુનિશ્ચિત કરી રહ્યા છીએ કે વિકાસનો લાભ ગરીબમાં ગરીબ સુધી પહોંચી શકે. મિત્રો, પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે મને ખાતરી છે કે ભારતના એકસો ને ચાલીસ કરોડ લોકો અમને ફરીથી આશીર્વાદ આપશે અને તેમની આકાંક્ષાઓને પૂર્ણ કરવા અને વિકસિત ભારત બનાવવા માટે અમને વધુ શક્તિ આપશે. મિત્રો, પીએમ મોદીએ વધુમાં ઉમેર્યું કે હું વર્ષ બે હજાર ચૌદમાં લોકોના સપનાઓને સાકાર કરવા અને ગરીબને સશક્ત બનાવવાની પ્રતિબદ્ધતા સાથે કાશી ગયો હતો. છેલ્લા દસ વર્ષમાં અમે વિવિધ ક્ષેત્રોમાં ઘણા મહત્વપૂર્ણ વિકાસ કર્યા છે અને કાશીને વધુ સારું કરવાની દિશામાં કામ કર્યું છે. આ પ્રયાસો ભવિષ્યમાં પણ વધુ જોશ સાથે ચાલુ રહેશે. હું કાશીના લોકોને તેમના આશીર્વાદ માટે વિશેષ આભાર વ્યક્ત કરવા માંગુ છું, જેને હું ખૂબ જ મહત્વ આપું છું.